ગુડ મોર્નિંગ, જય સ્વામિનારાયણ. કેમ છો બધા મોજમાં ને? અત્યારે જો જમવા જઈએ છીએ, બાજુમાં લગ્ન છે એટલે જમવા જઈએ છીએ. ચાલો જમી લઈએ ત્યાં જઈને. અત્યારે વાગી ગયા છે બપોરનો 1 વાગી ગયો છે, તો જમવા જવાનું. ચાલો જમવા જઈ આવીએ આપણે બધાય. હાલો તમે હોતન ફટાફટ જમવા તૈયાર થઈ જાઓ. તારો પડે ને. સેજલ, આ એની દીકરી માખણ. માખણ મા દીકરી બે, બે મા દીકરી બે ઊભ્યું છે. આ હા હા, બહુ વાળો કરે. હા, પછી આ અમારી છે ડોલી. આ એનું દીકલું છે મિછરી. આ હા હા હા, આ છે ડોલી. આ છે મારી દુર્ગી. જો આવું કરે મોલી ડુલગી, આવું કરે છે, આવું કરે છે. આયા આયા, હજી એને આંગળીએ ટૂટું પીવું છે. જા જા, બકુ ની બકુ નહીં બેટું, બેસી જાઓ. શું થયું છે આજે? જો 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 જો, બગલા આવી ગયા છે ઋષિભાઈ પાસે. જોઈ શકો છો મિત્રો, બગલા હજી જો ચણી છે. તીન બગલા હે, તીન. 1, 2, 3. અમારા રૂપલને આજે ભૂખ લાગી ગઈ છે, એને કાંઈ જમવાનું નહીં આવેલું હજી. આ જો જો જો, મારું માખણિયું ધાવવા મળ્યું. માખણ ધાવરાવે, માખણને નથી ધવરાવા જતો. જો રૂપલ, તને પણ ભૂખ લાગી છે બેટા? ભૂખ લાગી છે? ભૂખ લાગી છે દીકા? શું ભૂખ લાગી છે દીકાને? ભૂખ લાગી છે. ચલો જમવાનું આલી દઉં, જમવાનું આલી દઉં. હે, મારા રૂપલને ભૂખ લાગી છે બેટા? મારી રૂપલને ભૂખ લાગી છે. તમારા મકાનનું કામ ચાલુ છે. તમારે મેડમ ક્યાં ચડીને બેઠા છે? જો ગાડલે ચડીને બેઠી છે તો, કારણ કે ઉપર મકાનનું કામ ચાલુ છે, બધું નીચે લઈ આવ્યા છે. ત્યાં રૂપદેવ ગાડલા માથે ચડીને બેઠા. હા, એ સાંભળે છે બધું. નીચે ઉતર, બે ગઈ તોય નીચે ઉતર, નીચે હાલ.
અમારે માખણ મિશ્રી, એકનું નામ માખણ, એકનું નામ મિશ્રી. જો માખણ હામું જોવે છે. માખણ, માખણ, એ માખણ, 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 હાય હાય. મિશ્રી, એ મિશ્રી, મિશ્રી, મિશ્રી. અમારું માખણિયું છે, બહુ ડાયું છે માખણિયું. હા દુર્ગે છે. મિશ્રી, મિશ્રી, હાલો અહીંયા હાલ હાલ. મારું મિશ્રી છે, જો મિશ્રી, હાલ હાલ. કેટલા થઈ ગયા છે નાના નાના? 1, 2 ને 3, 3, ત્રણે કેટલા છે જો? 4, 5, 6 ને 7, 7 ને 2 ઓલામાં, 8 ને 9, હજી એક આવવાનું છે, 10. 10 થઈ ગયા છે અમારે બદોડા. હજી બગલા છે તો સફાઈ કામ કરે છે. અમારે બગલા આવે છે તો બહુ સારું છે હો. અમારા વાલા ઈતડાને એવું કાંઈ રહેવા નથી દેતા. હા, શું છે સેજલ? ખાવા માંડ. કેવા ઘર આવે છે?
તો મિત્રો, આ બે કેવા બાંધે છે.
એને બાપનો ઘર આવે છે.
જો.
કાબર છે, કાબર, ઓલી બીજી કાબર આવે ને.
સોટલી વાળી.
હા. મારા પપ્પા છો હાથ પાસે થતો થતો. આમાં મીંદરી પકડી જ લઈને હે. મજા આવી.
ઓલી કાબરીને છૂટી કરજો, કાબરીને છૂટી કરજો.
જો મિત્રો, ઘોડી કેવી ડાન્સ કરે છે. વરરાજાને માથે બેહાડ્યો છે અને ખાટલા પર ડાન્સ કરે છે ઘોડી. વરઘોડો નીકળ્યો છે, તમને બતાવીએ ઘોડી ડાન્સ કરે.
દવણું દળાવા જાય છે, જોઈ શકો છો મિત્રો. જો જાય, દવણું દળાવા જાય છે અમારા હર્ષભાઈ. અમારા મકાનનું આવું લુક પડ્યું છે બનવા. પાછળના દરવાજા બનવા આવી ગયા છે, જોઈ શકો છો મિત્રો. કંચનબેન, સામું જોવો. હાલે હાલે માખણ, માખણ, હાલે માખણ, માખણ, હાલે માખણ, હા માખણ, માખણ, હાલ હાલે હાલ હાલી હાલ માખણ, હાલ માખણ.
મિત્રો, અત્યારે દવણું કરવા બેસી ગયા છે. બાજરો અને જુવાર બે મિક્સ કરીને દવણું કરી છે આપણે. બાજરો ને જવાર બે દવણું મિક્સ કરી દીધું છે આપણે, જોઈ શકો છો. મકાનનું કામ ચાલુ છે, કેવું છે જો, બધું નીચે લઈ આવ્યા છે. મકાનનું કામ ચાલુ છે ને એટલે આજે લોટ નતો, દહીણું કરી નાખીને કે નવરા બેઠા હતી. આજે બપોરે તો જમવા જવાનું, બાજુમાં લગ્ન હતા ને ત્યાં જમવા જવાનું હતું. મિત્રો, ગોરલ કેવી ધાવે છે. મા દીકરી બે છે, ગોપી એની મમ્મી, આ એની દીકરી ગોરલ ધાવે છે. ત્યાંથી પછી અમારે સેજલબેન આવી ગયા છે અને એનું માખણિયું ધાવે છે. ધાવે હું માતા મારે ફાડ ફાડ ફાડ. કેમ માખણ, એ માખણ. લક્ષ્મીબેન કાબર. પછી અમારા ડોલીબેનનો વારો છે.
ચાલો મિત્રો, કાબર ને દવે છે મારા પપ્પા. આ કહે છે નહીં આવતા દૂધ ખાવા.
આવવાનું તો
એવું છે આપણા લક્ષ્મીબેન.
લક્ષ્મીબેન દોવાઈ ગયા. ચાલો મિત્રો, ગાયું દોવા. ગાયું દોવાનો સમય થઈ ગયો છે. ચાલો દોવા ગાયું. મારી બે નાની બદુડિયું છે જોરી તે સામે જોયો માખણ મિશ્રી. કેમેરામેન જાઓ, માખણ મિશ્રી જોઈ આવો, જાઓ માખણ ને મિશ્રી.
જાઓ મિત્રો, અમારું માખણ છે, માખણ ઓરિજિનલ માખણ દવો, હલવાઈ ગયેલું માખણ.
એનું ભળતું નામ આ છે મિશ્રી. મિશ્રી. આ છે માખણ, આ છે મિશ્રી. કેવા કાન માંડે છે. માખણ, માખણ કેમ ગયું? માખણ, માખણ ક્યાં છે? અહીંયા હલવાઈ ગયું છે. અહીંયા આવી જાઓ, ચાલો. આ અમારું માખણ છે, માખણ. આ આપણું મિશ્રું. જો, આ અમારું માખણ છે, માખણ. કોઈને લેવું હોય તો કહેજો. જો મિત્રો, ફાઇનલી છેલ્લી ભેંસ બાકી હતી, દવાઈ છે. જો, આ પાડી એટલી લખણ ખોટી છે, એટલી લખણ ખોટી છે ને કે વાત જવા દો.
મારી જ છે, મારી ભેંસ.
સાલો ત્રણ અસલ દૂધ ધાવે. आपका क्या कहना है? बोलो, आपका कुछ कहना है इस बारे में? હજી એક બાકી છે. તો મિત્રો, ઓલી ગોપી દવે છે, જોઈ શકો છો તમે. મારી મમ્મી કંઈક કહે છે, કટકો કર કટકો, પણ મને સંભળાતું નથી.
પાડીને કટકો કરી નાખે એમ કીધું.
શું કેવું છે તમારું?
આ પાડી આગળ ભાઈ. રોટલા અત્યારે તૈયાર થઈ ગયા છે. મળવાનું છે જમવા, દૂધ ને રોટલા, કોબીનો સંભારો. વાગી ગયા છે રાતના 8 સાંજના. અમારો વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું નહીં ભૂલતા. પ્લીઝ સપોર્ટ કરવાનું નહીં ભૂલતા. પ્લીઝ, અમારે તમારા સપોર્ટની બહુ જરૂર છે, તો પ્લીઝ મને સપોર્ટ કરજો અને મારા પૂરા વિડીયો જોજો. બસ એટલું જ કહું છું, બીજું કાંઈ નથી કહેતી. જય સ્વામિનારાયણ.